ખેડૂત મિત્રો, આગળના વિડીયોમાં કહ્યા મુજબ જ જીરાએ એક નાની મંદી કરી અને હવે ફરી આજે એક તેજી તરફ આગળ વધ્યું છે. એકસો પાંત્રીસ રૂપિયાનો વધારો આવ્યો છે. મેં છેલ્લા વિડીયોમાં કીધું હતું કે જીરું થોડું થોડીક મંદી કરશે અને પછી એક મોટી તેજી તરફ આગળ વધશે. હવે એક મંદી આવી હતી આજે નહીં પણ આગળના દિવસે, આ લાલ કેન્ડલ દેખાય. હવે આજે એક તેજી આવી છે. જીરું વીસ હજારની નીચે ઓપન થયું અને અત્યારે વીસ હજારને અઢીસો રૂપિયા વધી ગયું છે. હવે એક વિડીયો બનાવવામાં આવશે, એમાં જીરાનું પ્રોપર એનાલિસિસ અને કહેવામાં આવશે કે આગળના ભાવો ક્યાં રહી શકે જીરામાં. એટલે આગળનો વિડીયો જોવો. Thank you.